અરે, મારું બેટું આયડા કની કોણ ખાઈ ગયું? એટલે આ રાતના ઢોરા આવતા હશે. હે, રાતના ઢોર આવતા હશે. આ જોજો, આ હા હા, કેટલો બગાડ કરી નાખ્યો હે આયડાનો તો. કોણ આવતું છે? હા, આ રોજ જ આવતા હશે, 100% મને એવું લાગે હે. ઓવે, આ જોજો, આ બધું ખાઈ ગયું. અને આ શેડમ મારા બેટા ઉઘાડીને જતા રહે ને, એટલે આ બધું બગડે છે મારે. આ મારે કરવાનું શું? હવે શું કરું હું તો? આ જોજો, આ બધું ખાઈ ગયા, જોજો. શું કરું હું તો? આ બગાડ કરે ને એટલે આવું થાય હે. એક તો આ શેડવાળા લોહી પી જાય મારા બેટા. હવે કરવાનું શું? અરે, મારું બેટું થાચ્યો હવે તો હું તો. હાય. અરે રોમ.
કાકા.
હા.
શાંતિ છે ને કાકા?
હા રે, શાંતિ.
બસ, મજા છે ને?
હા, મજા. મારું બેટું આયડા ખાઈ જાય છે ને.
હા.
રોજ આવે છે રાતના.
હા.
અને આ શેડા વાળા લોહી પી જાય છે મારે.
આ શેડા વાળા લોહી પી જાય, અમારે એવું ને એવું કર્યું છે આગળ.
હા.
એટલે હવે અમે એ વર રાખવા જ બેઠો હવે એ.
પણ આ તો જો કેટલા આયડા ખાઈ ગયા અમારા.
તો તમારે વર રાખવાની, કોણ આવે છે?
પણ આજ તો શું હોય, ખાવું છે, પીવું છે અને હોય ઊંઘવું જ છે આજ તો રાતનું.
એવું રાખો આપણે હવે.
કોણ આવે એ હોર રાખવી મારે.
હા, વર રાખવાની.
પણ આ તો શેડ જ જો કેવું કર્યું છે.
સ્ટાર્ટ.
હવે મારે શું કરવાનું?
તમારે વર રાખવાની હોય કારણ આપણે.
હા.
બેસીને વર રાખો, કોણ આવે છે.
પણ આ તો કોઈ ખાવું છે ને ઊંઘવું જ છે મારે તો.
હા, એવું રાખો. મારે હવે પેલા ખેતરમાં એમ કરવું છે.
હા.
એમ ખાટલો લઈ ગયો છું.
હા.
ઊંઘવું છે.
પણ આ બગાડ કેટલો કર્યો જોજો.
બગાડ તો કેટલો કર્યો છે રે.
શું કરવાનું હવે?
ના, વર રાખો, ઢોર આ વસ્તી લોહી પી જાય, આ વસ્તી ઝોપા ખુલ્લા જાય મિલ દે.
આ વસ્તી જ લોહી પી જાય અમારે હા, અને હેડ તો કહેતા નહીં મારા બેટા. ડાયરેક્ટ હેડ્યા જોઈ.
એવું કરી છે આપણે હવે.
અને કીએ ના ઝોપો ખુલ્લો પડ્યો, તમે વર રાખવા જાજો.
આજ તો વર રાખવાનો હોય.
હે?
હા, હા, વર રાખો આજ તો.
આ જોજો, પણ આ જો કેવું કર્યું હે.
હા. કાકા, હું હવે જવો, એડા બેડા જોતા આવો કાકા.
હા.
હો?
આ જાતા આવો તમે.
હા.
અરે, આ શેડ ચેમ ખોલીને જો ભાઈ? આ રાત પડે શેડ ચેમ ખોલીને જાતા રહો તમે?
તો આપણે બેન વાટ ભેગી છે એટલે.
તે પણ રાતનું આડું કરીને જાતા રહો ને તો ચાલે.
પણ હું ખોલતોય નહીં, મારે તો વાય ખેતર છે, આપણે બેન ભાગમાં છે એટલે આપણે
રાત પડે ના રોજ આવે છે, મારા એડા ખાઈ જાય છે, બગાડ કરે.
હું ખોલીને નહીં જાતો તો.
પણ તમારે થોડું વિચારવું પડે.
હું વિચારો?
ચમ ના વિચારો તમે?
ના વિચારો ને.
ચમ પણ ના વિચારો તમે?
ના વિચારો.
ચમ લા ના વિચારો તમે?
એટલે હવે ભાઈ, અમારે હવે માફ કરે.
અરે પણ રાત પડે તો જોઈને જવું પડે તમારે.
પડે કે આ ખુલ્લું ના મેલીને જવું.
ના પાડું છું, ના પાડું.
અરે પણ તમારે વિચારવું પડે અલ્યા. અરે તમારે વિચારવું પડે.
ના પાડું.
અલ્યા ઓમાં અલ્યા.
અલે એ એ
તમારે અલ્યા તમને ખબર ના પડે અલ્યા.
તો વાટ ભેગી છે આપણે બેન.
લડો તમે, કેમ લડો તમે યાર? માથાકૂટ શું કેમ કરો?
અરે પણ મને ખબર ના પડે કે શેડો ખુલ્લો મેલીને જાતા રહે રાત પડે.
અલા ભાઈ. અમાર બેન વાટ ભેગી છે એટલે અમારે હેડવું ના પડે.
અલા યાર, પણ વાંકી જવાના હતા. આ જો કેવું બગાડ કરે
આ બધું બગાડ થાય મારે.
હું તો વાસીને જઉં, બીજું ખોલી જાય એમાં હું શું કરું?
આ કેવું બગાડ કરે હું જોઈને આયા ને એટલા ખાઈ ગયા ઢોરો.
પણ થોડું વિચારવું પડે ને, આ એડા જોજો અત્યારે ખાઈ ગયા.
આ મોંઘવારી નો એરંડા શું ભાવ હેરા ખબર છે?
આ શેરડા બિયારણ બધું કેટલું મોંઘું આવે.
શું ભાવ છે?
તાણે.
તો પણ હું કરું, ખાઈ જાય
પણ રાત પડે ને શેડા આડા કરીને જતા હોય તો.
તો હું તો આડા કરીને જઉં છું.
કેમ ખુલી જાય?
યાર, મોનો તમારે આ ઝોપો વાસી દેવાનો.
હવે તો વાસી દે.
પણ મારે તો આજ તો હોય ઊંઘવું છે ને ખાવું પીવું છે ને હોય રહેવું છે.
હા.
કોણ ખોલે એ મારે જોવું છે.
રહેજો. હા તો રહેજો.
જોવાનું.
હા, હું હવે હે ને હવે વાસીને જઈશ.
હારો હેડો.
હા, હેડો. હેડો, આપણા રસ્તાનો છે ને એ બધું ન્યાય કરતા હોય આગેવાન આપણા ગામના છે ને એ જાતા હોય, હેડો.
હા. હેડો તાર કાળોજી હેડજો તમે ભેગા.
હેડો, હેડો, કાળોજી. હેડો કાળુ.
જો હેડો તાર.
હેડજો.
હેડો તાર.
આ સમાધાન થઈ જાય હોનું.
હા, આ જો એરંડા કેવા બગાડ્યા
આ તો જિંદગીનો સવાલ છે. આ જોજો આ બધું ખાઈ ગયો.
કેવું બગાડ્યું છે
આખી જિંદગી તો એડા નહીં ઉભા રહી.
અરે ઉભા રહી તા.
આખી જિંદગી તો એડા નહીં ઉભા રહી.
અરે પણ તને ખબર ના પડે આ તો મોંઘવારી કેટલી છે.
અરે યાર, લડો મત યાર.
હાલ તો થાપ મારે છે, હાલ આગેવાન હેડ પાય.
અરે આગેવાન જે કરશે એ હાચું.
આગેવાન કરી દે, ન્યાય કમ્પ્લીટ એનો હવે.
કાકો છે.
તો હાચી વાત છે. આ જોજો આયડાનું બિયારણ કેટલું મોંઘવારી છે અને ઝોપા ખોલી મારા બેટા જાતા રહે.
હેડો આગેવાન પા.
આ કાલે જ પાણી પાયું અને આ તો જો રોજ આવીને બગાડ કરી જાય, શેડે ખુલ્લો મિલી જાતા રહે તો.
યાર, તમારે વર રાખવી પડે લાલભાઈ, આપણે તમારે થોડી વર રાખવાની હવે.
અરે પણ આ તો આઈ આઈને જાતા રહે, શેડે ખુલ્લો મિલીને જાતા રહે. હવે શું કરવું? આ તો જો તારા તમારે તો સંપલ નહીં લાલ, જોજો તમારે તો આવી જિંદગી જાહે અને આ જો શેડે ખુલ્લો મિલીને જાતા રહે એટલે તમારે આવું થાય હે.
પેલા આવી આગેવાન દોરા.
ઓવે રે આવે
આવે છે હવે, આવે રે આવે.
હા, આયા આગેવાન લો.
આ આયા કે આગેવાન?
આગેવાન આવો રા.
અરે રામ રામ આગેવાન.
આવો.
ઘણા દાડે દેખાણા તમે યાર.
આવો આગેવાન.
હવે લાલ લાલ કાળુજી, તમ શાંતિ મજા?
હા, મજા મજા.
એમ શું ચમ ભોળા પડી ગયા છે?
યાર, આ લડાતા હતા બે જણા.
ઓવે.
મુકો હેડો આગેવાન ભાઈ આપણે નિકાલ કરતા હો.
ઓવે.
એને વાટ છે ને ઝોપો ખુલ્લા રાખે. આ આયા ભાઈ એમ કે આ કાકો એમ કે છે કે લાલ આ ઝોપો ખુલ્લો રાખે છે.
ફોજ પડે ને ઝોપો ખુલ્લો પડ્યો હોય આગેવાન.
જો મેં એક વાત કહું તમને.
અને રોજ બગાડ કરે હે.
હારો એક વાત કહું તમને.
હા.
આ રસ્તો છે ને તમારા બેના ભાગમાં જ છે.
હા.
તમે બે ભાઈ જ છો.
હા.
તમે બે ભાઈ છે કે નહીં?
હા.
તો તમારા રસ્તો તમારા બેના ભાગમાં જ આવે છે, તો તમે ઝઘડા મત કરો.
અરે પણ માથા કુટ્યા કરે હે ને.
માથાકૂટ પેલા અહીંયા ની હાથ ઉપાડે મારા ઉપર.
પણ હાથ તો ઉપાડે કે તમે ના બધા એડા ખાઈ જાય રોજડા, પણ તમારે
આ પણ હો હું શેડું હે મારે ખુલ્લું.
જો તમારે બેના બાજુમાં તમારે ખેતર છે તો તમારે તમે આવો તો તમારે હાંસવું પડે કે ના ભાઈ એનું ખેતર વાવ્યું છે તો આપણે વાસીને જઈ કોઈ એમ.
ના પણ હોય તો ભાઈ પણ છે જ નહીં.
તો આ
પણ તમારે તમારે ભાઈ સમજવું પડે ભાઈ લાલભાઈ.
ડાયરેક્ટ ખુલ્લું મિલીને જાતા રહે હોજ પડે.
તો આ મોટા ભાઈને જવું ના પડે.
યાર આગેવાન શું બગાડ્યું હે? એંડા કેવા ખાઈ ગયા જોજો યાર.
આ જોજો તમે જોજો યાર.
આ કેવા બગાડ્યા હે.
પણ હોજ પડે શેડું ખુલ્લું પડ્યું હોય.
પણ મારા હાથ ઉપર છે તો તમે મજા નહીં આવે પછી. આગેવાન છે પછી તમને હાથ ઉપર છે પછી સારું નહીં લાગે એમ.
તો આગેવાન છે ના મારી.
આગેવાન તો મારે ઠપકો આલવો પડે પછી એવો.
તો ભાઈ ઠપકો એવો ના હાલે ને, મારા છે ને આ એ મારે ને તમે એ મારવાનું.
પણ તમારે પણ એ બંધ કરીને આડું તમારે છે ને જે વાડ છે ને આપણે જે તમે રસ્તો કાઢી નહીં આલો અમે આ ગામના આગેવાન છો તમે, તમે રસ્તો કાઢી આલે તો તમારે બેન ઝઘડો કરવાની જરૂર આવે છે.
યાર
આ તો હોજ પડે શેડું ખુલ્લું પડ્યું હોય.
એમ નહીં તો ગોળભી નાખીને એક કામ કરો, દરવાજો જ નાખી નાખો જોપો.
એ તો તમારે બેને ભાઈ જોવાનું, અમે રસ્તો તમને વાટ કાઢી આલી તો તમારે ભાઈ દરરોજ નાખો ના નાખો તમારા ઉપર હવે.
તમે ખર્ચો કરો ને અમે કરો અને તારો ઝોપો
હા તો
ભાગમાં
નાખો.
ઉભા રહો, ઉભા રહો.
પૈસા લાવો આવે તમે.
5,000 તમે લાવો, 5,000 તમે લાવો, 10,000 ઝોપો લાવી તમે ઝોપો નખાઈ દઈએ.
હવે તો ચાલે.
હા ચાલે, હા મંજૂર મંજૂર.
ચાલે કે મંજૂર? તમારે મંજૂર છે? તમારે મંજૂર છે?
મને મંજૂર મંજૂર મંજૂર.
કાળુજી તમારે રેડી છે ને?
મંજૂર મંજૂર, રેડી રેડી હે ને તમને લાગે ને રેડી હે?
હવે
હા રેડી.
તો
આ
રેડી રેડી.
બસ ડફો ડાય.
દાડ વગર પછી એરંડા શું રાખી રોજ?
હા હા રેડી.
ચાલે હેડો તો હવે જે બગાડ કર્યો છે આપણે તો જવા દો છો, પણ હવે સાચું જ થોડું આગળ એમ
હા, અને મન કોણ વર્દી આલશે?
સારું, હવે વાંકી આવી.
ભરતી તો આપવું પડશે ને એનું પછી.
જે થતું હોય આલવું પડશે મારે.
કેટલું હવે શેનું પણ હાલવું પડે.
પણ તમારા આપણું વાડ તમે ખોલી ના મિલીને જવાય કે?
વાડ તો સબ ખુલી મેચી ભાઈ, હવે ઝોપો નાખવાનો તો વાળતી હે ને.
આ ભાઈઓનો જિંદગીનો સવાલ છે, પછી લડાઈને મારી જતા.
પણ તમારે બે ભાઈને, તમારે બે ભાઈઓને છે ને હંપીને રહેવાનું હોય, તમે આવું કરતા હોય, તમે આવું કરવાનું કીધું.
ઝોપો ખોલ. હવે તો હવે ઝોપો નાખશો તો હવે ઝોપામાં નહીં વર્તાઈ ગયું.
આ હોજ જ પાણી વાળ્યું છે.
એન જમીન છે, એન જમીન ઝોપો તો એ જમીન ઝોપો નહીં જાય.
જમીન જાય ખરી, પણ તમે તમારા આવા રસ્તો નહીં જોતો.
આવા જોવે પણ અમે એમાં 5,000 નહીં નાખતો ઝોપા.
સારું તમે એમ કરો, 5,000 હાલે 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 તો તમે હાલ એમ કરીને આપણે દરવાજો લઈ નાખો તમે, એને દરવાજો નાસી દઈએ તમારે.
હા હા કાળુજી તમે કેમ નહીં બોલતા કોઈ?
તમારે
અમે તો શું બોલો, તમે વાતો કરો યાર.
ઓ આગેવાન છે એ ના બોલે બા. ઓય
પણ થોડો ઠપકો તો આલો ને હોય ને કે જે જે આ રોજ.
તમે ઠબુકો તો તમે લડા યાર, લડા લડા આગેવાન હમણાં.
ઠપકો તો આગેવાન આલે, કાળુજી એમાં શું કરે?
અમે યાર તમે નોના, અમે ખમો ઠપકો તમે.
અરે પણ
તમે જેણા હો, અમે નહીં.
હો તને એક વાત, હવે આપણે ચોપો નાસી દો તો તમારે કાયમ નહીં, તમારે જે મગજ મારે છે મટી જાય તો ક્યાં મતલબ સમજ્યા તમે?
હારું હેડો.
રાઈટ કે
હા
રાઈટ રાઈટ, હવે રેડી રેડી.
રેડી છે ને તમારે બેન? હવે હવે ઝઘડો કોઈ કરતા મત, અને આ રીતે તમે સુખ શાંતિ કમાઈ ગયો.
ના ના
અને તમારે આ વાય ચમ નહીં ક્ષેત્રમાં તમે
એ હવે વાવું છે રાયડ્યું.
રાયડું વાવું છે એમ?
હવે
લો આગેવાન,
રાયડું હવે ચારો વાંચો, સીઝન જતી રહે પછી.
ના જાય, હવે વાવી જ દેવું. હવે કાલે જ લાવવું ટ્રેક્ટર, રાયડું લાવેલું પડ્યું.
ચાલે હેડો, ચાલો હેડો.
લો આગેવાન, મારે પોણી જાય છે, હું જઉં હવે.
મારા આયડા ના ભાગી હો, કાલ ટ્રેક્ટર
પાણી વાળું છે?
આ પોણી વાળ્યું છે મારે, હવે હું દોહડ હો.
આવે તો.
સારું સારું આવજો.
અરે પણ મારા આયડા ના ભાગી, ટ્રેક્ટર આવે કાલે હોય શેડવા તો.
આવજો હવે.
એ તો ભાઈ તમે જે સાઈડમાં જે જગ્યા પડી છે ને, હા, તો એ ટ્રેક્ટર જાવ જવું
હા, એ ગેપ પડી છે.
હવે તો એ વાટ જ છે ને, હેડ એકણ હેડવાન નહીં, ટ્રેક્ટર ને હેડવાન વાટ છે.
વાડ છે, તમારે રસ્તો નહીં કાઢી આલો તમારે. હવે તમે અહીંયા તમે બે ભાઈ તમે છો, હવે રસ્તો તમારે જે આલી ગેપ આલી છે ને તમારે ટ્રેક્ટર હેડે એ પ્રમાણે, તો તમે ટ્રેક્ટર એ લઈ જવાનું.
હારું હેડો.
ચાલે કે હવે તમારે ચા પાણી જે કરો કરી નાખજો.
હા, ચાલે. હા.
ચાલે કે હવે નિકાલ તમારે થઈ ગયો, રેડી છે કે?
પણ જે હોય નિકાલ કર્યો ને.
રેડી રેડી.
દરવાજા નાખો, પોચ આલવા પડશે.
હારું હારું.
તમારે પોચ આલવા પડશે.
હા, હાલ દેવું અમે તો.
હા, બે જણા ભેગા થઈને 10 જણા ઝોપો નાખી દો, બધું ડફડો મટી જાય.
હા.
હારું.
હો.
હા.
આવજો હેડો, ભલા થાજો હેડો.
આવજો.
આવજો.
હો.
હા.